સામાન્ય વિજ્ઞાન. કોષ એટલે કે સેલ. સેલ એ લેટિન ભાષાનો શબ્દ સેલ્યુલા પરથી આવેલ છે, જેનો અર્થ નાનો ઓરડો. કોષ માનવ શરીરનો રચનાત્મક અને ક્રિયાત્મક એકમ. કોષ ભેગા થઈને પેશી, ભેગા થઈને અંગ, અંગ ભેગા થઈને અંગતંત્ર અને અંતે બને છે શરીર. કોષના શોધક રોબર્ટ હુક, જેમણે બૂચ અથવા ઓક વનસ્પતિ પર પ્રયોગ કરેલ. સાયટોલોજી કોષનો અધ્યયન કરતી જીવવિજ્ઞાનની શાખા. માનવ શરીરમાં કુલ કોષો અંદાજે 10ની 14 ઘાત કોષો. કોષના પુનઃનિર્માણનો સમય 21 દિવસ. કરેલું કાર્ય હેબિટ અથવા ટેવ બને છે. કોષના આધારે જીવોના બે ભાગ પાડી શકાય. એક, એક કોષીય જીવ, જેમાં પ્રાણી કોષ અમીબા, પેરામિશિયમ, યુગ્લિના. વનસ્પતિ કોષ યીસ્ટ, ક્લેમિડોમોનાસ, વોર્ટિસેલા. બહુકોષીય જીવો મનુષ્ય, કૂતરું, બિલાડી, લીમડો, બાવળ વગેરે. કોષની રચનાના આધારે બે ભાગ પાડી શકાય, જેમાં પ્રાણી કોષ અને વનસ્પતિ કોષ. કોષને તેના કાર્યના આધારે બે ભાગમાં વહેંચી શકાય. એક, કોષ કેન્દ્ર, કોષમાં ચાલતી વિવિધ ક્રિયાઓનું નિયમન, જેમાં રંગસૂત્રો, કોષ કેન્દ્રિકા અને કોષ કેન્દ્ર રસનો સમાવેશ થાય છે. જ્યારે કોષ રસ એટલે કે કોષ અંગક, વિવિધ અંગિકાઓનો સમાવેશ, જૈવિક ક્રિયાઓના કેન્દ્રો સાથે સંકળાયેલા. જીવરસ, કોષની કોષ દિવાલને છોડીને બાકીનો સંપૂર્ણ ભાગ. જીવરસ એ જીવનનો ભૌતિક આધાર છે. ટ્રાન્સલિન, માનવ કોષને જોડતા પ્રોટીનને ટ્રાન્સલિન કહે છે. ત્યાર પછી કોષની વિવિધ અંગિકાઓ અને તેના કાર્યો, જેમાં એક, કોષ દિવાલ, કોષમાં આવતા જતા પદાર્થોના વહનનું નિયમન. વનસ્પતિ કોષ સેલ્યુલોઝ દ્વારા નિર્માણ. રસ સંકોચન, કોષ દિવાલ દૂર થવાની પ્રક્રિયા. પ્રાણી કોષ લાઇપોપ્રોટીન એટલે કે લિપિડ અને પ્રોટીન દ્વારા નિર્માણ. ઓળખ: કોષ રસ પટલ, પ્લાઝમા મેમ્બ્રેન, કોષ રસ સ્તર. સર્વસ્વીકૃત મોડલ ફ્લુઇડ મોઝેઇક. બીજું, અંતઃકોષરસ જાળ, પોટર દ્વારા શોધ. કોષને આકાર અને મજબૂતી આપવાનું કાર્ય. ઓળખ: કોષનું કંકાલતંત્ર, સપાટી પર રિબોઝોમ્સ જોવા મળે છે. ત્રીજું, કણાભસૂત્ર, ચયાપચયની ક્રિયાઓમાં ઉર્જા ઉત્પન્ન કરે છે, જે એટીપી એડિનોસાઇન ટ્રાયફોસ્ફેટ સ્વરૂપે સંગ્રહ કરે છે. ઓળખ: કોષનું પાવર હાઉસ, અર્ધ સ્વાયત્ત અંગિકા, ઉર્જા ઘર, શક્તિઘર.
ચોથું, લાઇસોઝોમ, શોધક ડી ડુબે. હાઇડ્રોલિટિક ઉત્સેચકો જે ખોરાકના ઘટકોનું પાચન કરે છે. ઓળખ સ્યુસાઇડ બેગ ઓફ સેલ, આત્મઘાતી થેલી, પાચન કોથળી. પાંચમું, રિબોઝોમ્સ, શોધક જ્યોર્જ પેલેડ. પ્રોટીન સંશ્લેષણનું કાર્ય. કોષની સૌથી નાની અંગિકા. ઓળખ પ્રોટીન ફેક્ટરી, કોષ એન્જિન, પેલેડ કણ, પ્રોટીન સંશ્લેષણ પ્લેટફોર્મ. છઠ્ઠું, ગોલ્ગીકાય, શોધક કોમેલો ગોલ્ગી. ચરબીના સંશ્લેષણનું કાર્ય. ઓળખ ટ્રાફિક પોલીસ, સિસ્ટર્ની, કોષનો ગેટકીપર, ડિક્ટિયોઝોમ્સ. સાતમું, તારા કેન્દ્ર અથવા તારાકાય ફક્ત પ્રાણી કોષમાં હોય છે. કોષ વિભાજનની ક્રિયા વખતે દ્વિધ્રુવીય ત્રાકનું સર્જન કરે છે. આઠમું, રસધાની. કોષમાં રહેલ કોષ રસ વિહીન વિસ્તારને રસધાની કહે છે. પ્રાણી કોષ કરતા વનસ્પતિ કોષમાં વધુ મોટી હોય છે. આગળ જોઈએ 9, રંજક કણ ફક્ત વનસ્પતિ કોષમાં હોય છે. ત્રણ પ્રકાર. 1, રંગકણ. પુષ્પ, ફળ, બીજનો વિવિધ રંગ આને આભારી છે. હરિતકણ પ્રકાશ સંશ્લેષણની ક્રિયા સાથે જોડાયેલ કોષનું રસોડું. હરિતકણ એટલે ક્લોરોપ્લાસ્ટ, હરિત દ્રવ્ય એટલે ક્લોરોફિલ. રંગવિહીન કણ ખોરાક સંગ્રહી કણ. રંગસૂત્ર, જ્યાં ડીએનએ ડીઓક્સી રિબો ન્યુક્લિક એસિડ, જે રંગસૂત્રનો જ એક ભાગ ગણીશું. મનુષ્યના કોષમાં કોષ કેન્દ્રમાં 23 જોડ એટલે કે 46 રંગસૂત્રો હોય છે. 1થી 22 રંગસૂત્રો દૈહિક રંગસૂત્રો, જે ઓટોસોમ્સ કહેવાય છે. 23મી જોડ રંગસૂત્ર જાતીય રંગસૂત્ર, જેને લિંગી સૂત્ર કહે છે, જે જાતિ નિર્ધારણ માટે જવાબદાર છે. પુરુષમાં XY જ્યારે સ્ત્રીમાં XX. મોટી જોડ પ્રથમ જોડ, નાની જોડ 21મી જોડ આનુવંશિકતા માટે જવાબદાર. ડાર્ક જીનોમ માનવ શરીરની બહાર મળી આવતા ડીએનએ. જનીન રંગસૂત્રનો નિશ્ચિત લંબાઈનો ડીએનએ ખંડને જનીન કહે છે. આનુવંશિકતાનો એકમ. માનવ કોષ કેન્દ્રમાં 20થી 25 હજાર જનીન હોય છે. પર્યાવરણના તાપમાનને આધારે લિંગ નિર્ધારણની ક્ષમતા મગર અને ગરોળી. રંગસૂત્રોની સંખ્યા વાંદરો 21 જોડ, ચિમ્પાન્જી 24 જોડ, બિલાડી 19 જોડ, કૂતરું 39 જોડ. અન્ય એક્સ્ટ્રા.
કોષના શોધક રોબર્ટ હુક. કોષ કેન્દ્રના શોધક રોબર્ટ બ્રાઉન. ડીએનએ મોડલ રજૂ કરનાર વોટસન ક્રિક. આરએનએ મોડલ રજૂ કરનાર વોટસન આર્થર. કોષવાદ આપનાર સ્લીડન સ્વાન. આધુનિક કોષવાદ આપનાર રૂડોલ્ફ વિર્શો. કોષરસ શબ્દ આપનાર પર્કિન્સ. માનવ શરીરનો સૌથી નાનો કોષ રુધિર કોષ આરબીસી. સૌથી મોટો કોષ અંડકોષ, જે સ્ત્રીમાં હોય છે. વિશ્વનો સૌથી નાનો કોષ માઇક્રોપ્લાઝમ ગેલેસેપ્ટિક. સૌથી મોટો કોષ શાહમૃગનું ઈંડું. માનવ શરીરનો સૌથી લાંબો કોષ ચેતાકોષ, 1 મીટર, સૌથી વધુ આયુષ્ય ધરાવતો કોષ. આમ સ્પર્ધાત્મક ભરતી પરીક્ષાઓની સંપૂર્ણ માહિતી માટે સબસ્ક્રાઇબ કરો. જલ્દી મળીશું નવા વિડીયોમાં.